સુરતમાં વેપારીઓ સાથે છેતરપિંડી કરનાર બે આરોપીઓ ઝડપાયા છે. રાંદેર પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી છે. એજાજ ગુલામ મેમણ, મોહમ્મદ ફેઝલ હબીબ ચાંદીવાલા પોલીસ ગિરફ્તમાં આવ્યા છે. જ્યારે વેપારીઓ પાસે કાપડનો જથ્થો મંગાવી આરોપીઓ આચરતા હતા છેતરપિંડી. મોટા પ્રમાણમાં જથ્થો મંગાવી વેપારીઓને પૈસાનું ચૂકવવાનું પણ ન કરતા હતા. શહેરના 5થી 6 વેપારીઓ સાથે બંને આરોપીઓએ છેતરપિંડી કરી છે. વેપારીઓની ફરિયાદ બાદ રાંદેર પોલીસે બંને આરોપીઓને દબોચ્યા છે. જ્યારે બંને આરોપીઓ પાસેથી પોલીસે કુલ રૂપિયા 5 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે.
આમાં રાંદેર પોલીસ સ્ટેશનને મળેલી બાતમી આધારે એમને બે ઈસમોને બે મોપેડ જેવી ગાડી અને બર્ગમેન ગાડી જેવી ઉપર પકડેલ છે. એનામાં એકનું નામ છે એજાજ ગુલામભાઈ મેમન અને બીજો છે મોહમ્મદ ફેજલ મોહમ્મદ હબીબ ચાંદીવાલા. આ બંને જણા પહેલાં તો રાંદેર વિસ્તારમાં બદામ વેચવા આવેલા, એ બાતમી મળેલી પોલીસને, એટલે એ લોકોને બદામ સાથે પકડી પાડેલા. પછી એમની પૂછપરછ કરતાં એમને બીજો પણ મુદ્દામાલ છેતરપિંડીથી કે યુક્તિ પ્રયુક્તિથી બીજા વેપારીઓ પાસેથી લીધેલ હોવાની માહિતી આપેલ, જે આધારે એમને સાથે રાખી અને એમના ઘરમાં પંચોના માણસો સાથે તપાસ કરતા એનામાં અલગ અલગ ડબ્બામાં બદામ જેવી વસ્તુ મળી આવેલ તથા કાપડના ટાંકા મળી આવેલ છે તથા લાકડાના પ્લાય પણ મળી આવેલ છે અને પ્લાસ્ટિકની નાની નાની કોથળીઓ પણ મળી આવેલ છે. એ બધાની કિંમત આશરે 5 લાખ જેવી થાય છે.